એના જેવડું ગાજર ખાઈ દો.
યા મીઠું મીઠું
બધું શું કાંઈ છે?
ગાજર કે
આમ જોઈ કરી, આમ જોઈ કરી. માધુ જેવું ગાજર છે? શું છે માધુ આ?
બધાય લઈ લીધા.
આમ જો, આ કોના ગાજર છે પપ્પા?
કારા.
કારાના છે. આમ જો, આમ જો, માધુ, એ માધુ, આમ જો.
હા, લંઘાવા દીધી આંખે ઉપડે, નકર આમ તો ખોદાય નહીં.
એ કડસું લાગે, કડસું ન લાગે? કડસું લાગે ને?
હે?
કડસું લાગે.
ના ના, કહું ઓમ ખોદાય નહીં આ.
પણ કેટલા મોટા મોટા છે જો તો ખરા. આમ જો તમે આ ગાજર તમે આમ જોવો ને તો અત્યારે પાંચસો ગ્રામમાં થોડુંક ઓછું હશે.
એવા જ ભાવ.
તો છે કિલો નહીં પણ પાંચસો તો પાકો,
કિલો થઈ જાય પાંચસો ગ્રામ તો કિલો.
પોણા કિલોનું ગાજર હશે.
પોણા કિલાનું.
હા,
અત્યારે ગાજરનો ભાવ છે સાઠ સિત્તેર રૂપિયા છે કિલોના.
મમ્મી, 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 જો જો
દાદા અહીંયા વાડીએથી આવે છે ને દુરુટી લેસન કરે છે.
જો ટી કેવો થયો?
આ જો દુર્વાના અક્ષર જોવો તમે, જો
ગાજર ખાઈ જાઓ એમ કે ગાજર ખાઈ જાઓ.
દીદીને દે, જો દીદી ગાજર ખાય.
જો કેટલા મસ્ત. દીદી આમ જો, દીદી તને ગાજર દેશ, લઈ લે.
દીદી ગાજર ખા, લઈ લે.
દીદીને ભાવશે ગાજર?
હા, થોડુંક મંગાય.
જો આ અમારા છોકરાને નાના ગાજર ન હોય એમ. જો આમ જો, આ જો, આમ જો, આમ જો, બે એક હારે.
કટકટ ખા.
આપણે ગાજર વાવ્યા એ નથી.
હજી તો આપણે વાર છે, મહિને એક દોઢ મહિનાની વાર લાગશે દીકરી.
હજી તો નાના નાના છે.
દોઢ મહિનાનું. ના ના ના, માથું મજા આવી ગઈ. જો જો, આમ જો આપણા આંબામાં મોર, આમ જો. એવું લાગતું હતું કે આંબાના અંદર મોર નહીં આવે, પણ આમ વચ્ચે ને એ સાઈડ બહુ વધારે મોર છે. જો આખો આંબો આવી ગયો. એવું લાગતું હતું કે જો અહીંયા ધોરિયો છે ને એટલે પાણી લાગી જાય આંબા. આ આંબો ના બે હારે વાવ્યા છે, પણ આ જો બહુ ફેલાણો છે. અને આમાં તો જો આંબાનો કંઈક ફાલ જ અલગ છે. આમાં આટલી બધી કેરી એવી તો આંબો તૂટી જાય. ઝીણી ઝીણી આવવાય મીંડી લાગે છે. હમ જો આમ સ્મેલ આવે કાં કેરીની? જો નાની નાની થવા માંડી છે. આમાં કેરી કેટલી આવશે એ તો વાત છે. આંબો સહન નહીં કરી શકે. આંબો નાનો
ખાધા કરશે ને ખૂટશે જ નહીં એટલે આવશે.
ખાધા કરશે પછી ખૂટશે ને, ખૈરા કરશે.
ખરે તો ખરે, ખરે તો ખરી.
આમ છે માથું દૂરું. અને આ આંબો
ઓમ આ બે આગળ પાછળ છે ને એટલે ઓમ સારું રહે, આગળ પાછળ સારું.
આગળ પાછળ, હા આખો આવી ગયો લાગતું હતું, પણ આમ વચ્ચેથી જો બહુ ફૂટ્યો છે.
બધો ફૂટી ગયો ડાયરે ડાયરે.
પણ આ છે ને થોડુંક પાણી લાગી જાય છે ને એના લીધે થોડીક તકલીફ છે.
હજી ફૂટે જ છે.
હમ હજી ફૂટે જ છે.
આમ કર્યા છે એક ડાળમાં ચાર ચાર પાંચ પાંચ, આ બધી ડાળીમાં કેરી આવશે.
એવું હોય.
હમ
હમ ના ના, એ તો રમે છે. આમ જો આ વચ્ચેથી આપણને એમ લાગતું હતું કાંઈ લાગશે નહીં, પણ આંબો મોટો છે ને એટલે આમાં થોડાક પાંદડા ઓછા છે.
આને એટલી જ થઈ જાય, આને એટલી જ થઈ જાય એમાં, આને જેટલી જ થઈ જાય.
હે, આંબો થોડોક વધારે મોટો રહ્યો કે નહીં?
ઓય તોડમાં તોડમાં બાપા તોડાય નહીં બાપા.
માથું આમ જો, આમ જો, કાનો કાનો જો કાનો કેરી આવશે તો બધી તોડી નાખશે.
બધા ઝાકળની છે ને આ બરી બહુ છે મોર
હમ આમ જો અહીંયા ડાળ બળવા માંડી જાય.
બરી જ જાય, જો આ બરી જ ગયેલી છે.
જો જો ન્યા અહીંયા આ ડાળ જો અહીંયા આ બધી લાલ થઈ જાય એટલે આ બધો મોર ખરી જાય.
હમ અને બધી બધી આમ અમે બધી થાય નહીં, નકર આંબો ભાંગી જાય.
જો તો આટલી બધી થાય નહીં ને, આ કેટલી થાય? આ થાય તો તો બધી
હા, તો એટલી કેરી થાય તો તમારે ધરાઈ ગઈ એટલી થાય.
આજુબાજુ વાળાને દેવી પડે. જો આપણો ફુદીનો હો ચકાસ થઈ ગયો છે એકદમ, કેમ કે અહીંયા અહીંયા ધોરિયાને કાંઠે છે ને એટલે બહુ મસ્ત એકદમ.
નારિયેળીમાં બે નારિયેળ થશે, બે ને હાથે.
બે ના એક એક દુરુના ને માધુના નાળિયેરીમાં બે નાળિયેર થયા છે. જો તમને ઝૂમ કરીને હું બતાવું, જો છે.
એ ગારો છે દૂર ત્યાં જામાને પણ
અને ચીકુડી બિચારીને ગાયે ભાંગી નાખી હતી ને એટલે એનો ગ્રોથ થોડોક હળવો છે.
ગાય
આમ જો ઓલો ઓલો હા,
દઈ દો, દઈ દો.
મૂળા મૂળા છો, મૂળા મારા ફેવરેટ છે મૂળાના પાન. દવા છાંટી છે આમાં? કાલ નો છાંટી? નથી છાંટી ને બાજુ? મને બહુ ભાવે મૂળાના પાન. આ માધો
એ તૂટી ગયો મૂળો છો. આ શું છે?
હમ બીટ છે એમ તો મને ખબર પડે હો, હું ખેડૂતની છોકરી જ છું.
હમ તો સારું કહેવાય, ખબર પડતી હોય.
જો હજી છે ને બીટ, આમ તો એટલી તો ખબર પડે.
હમ
આ મેથી છે, પછી આ મકાઈ છે ને કે જાહેર છે
હમ જાય જાય ને મકાઈ બે.
મૂળા પાકી ગયા.
મેથી.
આ ઉપાડમાં
માધો મૂળા પાકી ગયા કે. આમ જો આ દૂરો કદાચ મને જારી ખબર પડે છે મૂળા પાકી ગયા કે.
દીધું તાર જેવડી છે.
હા
હમ
માધું
ઓય એમ ન કરાય.
મમ્મી જો નાનો નાનો
હા, ના ના ના, માધું દે વાલા આમ હાલ.
આલો મારું.
વાડીની છે ને તાજી તાજી વસ્તુ બધી ખાવાની બહુ મજા આવે મને.
અહીંયા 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 મારે અહીંયા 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 બતાવો.
મેથી, પછી મૂળાના પાંદ, એવું બધું મને બહુ ભાવે.
અહીંયા ભાઈ માધુરી અહીંયા બતાવો. અહીં
પણ આમ એકદમ ફ્રેશ હોય, વાડીમાંથી તોડીને જ ખાધું હોય, ખેતરમાંથી સોરી, તો મજા આવે.
અહીં એ ઉપાડમાં તું હારા વાળા
મસ્ત મૂળા છે. અહીંયા મેથી જો, મેથી મને બહુ ભાવે જો, બહુ મસ્ત ઘેરો છે મેથીનો.
ઉપર ઉપર બાર બાંધું છું, ઉપર ઉપર.
આમ તુવેરમાં જો શીંગું દુનિયાની આવી ગઈ.
હે
અને હવે જો ધીમે ધીમે પાકવાય માંડી છે જો
કેડી નો લેવાય.
છે. હવે તુવેર પંદરથી વીસ દિવસ વધીને મહિનામાં પૂરી થઈ જાય, પાકી જાય.
કાકા છે લાલ.
જો, અને હું કેટલાય દિવસથી વાડી આવવાનો પ્લાન કરતી હતી, એને આજ કેટલાય દિવસે આવવાનો ટાઈમ મળ્યો.
મમ્મી જો.
હા, દૂર જો અહીંયા ગાજર વાવ્યા છે દાદાએ.
મમ્મી જો.
હા, તુવેર જો, તુવેરના છે ને, તુવેરના ટોઢા. તમારે તુવેરના ટોઢાનો રેસીપી જોતી હોય તો મને કોમેન્ટ કરજો, આપણે રેસીપી શેર કરશું. અત્યારે જ બને તુવેરના ટોઢા. જો આમ જો તુવેરમાં ફાલ ફાલ ન કહેવાય, મતલબ સિંગું જો થઈ ગઈ છે બધી, તુવેર ઢળી ગઈ છે હાવ.
દાદા કયો જાય છે આખરે આવ્યો આગળ આવો પાછો.
અત્યારે સાંજનું વાતાવરણ છે એટલે મસ્ત વાતાવરણ છે. અને દાદા જાય છે ઘરે. જો દાદાની સવારી તો જાય છે હવે.
તુવેરની શીંગું થોડીક મૂકી જા, ભાઈને પડી દઉં.
જા, તુવેર ખાવી છે માધુ?
એમાં જોઈજે ઓલું હોય હોય ઈડું જોઈજે ખાઈજે.
ઈડું હોય. હાલો, તુવેર તુવેર ખાવી છે ને ગટુ? હાલે તો ન ખવાય હો, ધોવી પડે.
એમાં કાંઈ દવા છાંટી
હાલો હું લઈ આવી દઉં, ધોઈને લઈ આવી દઉં હો તુવેર. જો જો માધુ માટે હું છે ને દાણાવાળી તુવેર લઈ જાઉં, કેમ કે આમાં કાલે દવા છાંટી છે એટલે હવે ધોવી પડશે. માધુ દૂરું ન ખાતો હો માધુ. માધુ જો, માધુ કાલ દવા છાંટીશ બટુ, ન ખવાય. જો હાલું હાલું તને ધોઈ દવાય. હાલો ધોઈ દો, હાલો. આમાં મસ્ત દાણા ચડી ગયા છે. જો હાલો ધોઈ દો, હાલો. ગટુને ખાવી એટલે ખાવી. જો આ સાઈડ કરતી હતી, કેમ કે દવા છાંટી છે ને એટલે કા
પલાળી ઘડક રે ઘડીક રે ને દવા બધી
નીકળી જાય. હાથે જો કેવા થઈ જાય.
ઠીકણા થઈ જાય.
મમ્મી, મારે જ કરવું પડે બધું.
બધું કામ તારે જ કરવું પડે. તું તો એટલે તું મારી દીકરી છો, કામ તો કરી ને. આમ જો પપ્પાને ચશ્મા પહેરી,
છોકરીઓને જ કામ કરવાનું હોય,
મેં ઓલો હે તપેલી મને ખાવી.
એમાં પાણી છે
એમાં પાણી છે, દવા વાળીશ થોડીક વાર ખાઈ હું ધોવા મૂકીશ.
એ ઘરે અત્યારે.
તો જો મેં રસોઈ બની ગઈ છે ને, હવે છે ને ખીચડો મારે થોડો ખાલી તેલમાં વઘારવાનો છે, એટલે હું ખીચડો વઘાર નાખું. કઢી બની ગઈ છે, રોટલા બની ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો બધાને જમવું હોય તો આવી જાઓ. જો ખીચડો, કેમ કે ખીચડો છે ને મારો ફેવરિટ છે, એટલે થોડો ખીચડો રાખ્યો તો પાછો કરવા માટે. એટલે આજે બીજા દિવસે નહીં પણ ત્રીજા દિવસે ખીચડો પાછો બનાવ્યો છે. ખીચડો એન્ડ કઢી મારો ફેવરેટ છે ખીચડો. આપણી ચેનલમાં વઘારેલો ખીચડો કેવી રીતે બનાવો એની આખો વિડીયો મેં અપલોડ કરી દીધો છે, જઈને જોઈ લેજો. વઘારીને ખવાય, એવું નથી કે આપણે ઉત્તરાયણ હોય ત્યારે જ ખીચડો કરવો, ગમે ત્યારે તમે કરી શકો અને ગમે ત્યારે વઘારીને ખાઈ શકો. વઘારેલા ખીચડાનો ટેસ્ટ બહુ એટલે બહુ મસ્ત આવે, કંઈ ઘટે નહીં. અત્યારે તો હું તો ખાલી આ લીમડો અને હિંગ નાખીને જ વઘારું છું સાદો અત્યારે.
એટલે બફાઈ ગયો તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું વઘાર નાખું. કાચું તેલ ખીચડામાં નાખીએ એના કરતાં વઘાર નાખીએ તો ટેસ્ટ સરસ આવે અને કાચું તેલ રહે નહીં. તો થોડુંક નાખ્યું રાઈ જીરું, લીમડાના પાન, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલી હિંગ. અને હવે આપણે છે ને ખીચડો નાખી દઈએ. ખીચડાનો છે ને આમ કલર એ બદલી જાય અને ટેસ્ટ એકદમ મસ્ત થઈ જાય. બસ આ રીતે આને મિક્સ થઈ જાય એટલે પછી આને કંઈ ચડવા દેવાનું ને એવું કંઈ હોય નહીં. આપણે બધો ખીચડો નાખી દઈએ. પછી આની અંદર તમારે કદાચ થોડોક ઢીલો કરવો હોય ને તો સેજ એવી છાશ નાખો ને તોય ટેસ્ટ મસ્ત થાય. ત્યારે રીતે બધો ખીચડો નાખી દેવામાં. આ સાઈડ ચોપટી ગરમ થાય છે, જો મસ્ત થઈ ગયો. હવે બંધ કરી દેવાનો ગેસ. જમવા ટાઈમે વઘારવાનું એટલે મજા આવે, થોડું ગરમા ગરમ હોય. અને અહીંયા આપણી કઢી હવે ગરમ થઈ ગઈ છે, જમવા બેસી જાય. ચાલો તમારા ભાઈને જમવું હોય તો આવી જાઓ. જો તૈયાર થઈ ગયું તીખી કઢી, મોડી કઢી, ખીચડો, પછી રોટલા અને બટેટાનું શાક, પછી આંબળીની ચટણી અને સંભારો, અને એમાં છે છાશ. આવી જાઓ જમવા. ચાલો, ખીચડો બહુ મસ્ત બન્યો છે, જેને ખાવો હોય આવી જાજો. સાંજનો ટાઈમ થઈ ગયો છે જમવાનો, આવી જાઓ. ચાલો જમવું હોય એને. અમે બસ વાડીએ જઈને આટા માર્યા, પછી તુવેર ઉતારી, એવું બધું કામ કર્યું. મમ્મી પૂછે તમે વાડીએ જઈને શું કર્યું? એટલે એ હાલે લે, આ શું છે?
તું દે.
તું દાય આ ખાઈશ બાબલું? એટલે આ બાબલું તો બહુ સારું હો.
મહિનાની તોય ખાવાનું.
એ લે હાલા, આ બાબલું સારું હો. આ બેન કોણ છે? આ બેન, હે આ બેન, આ બેન કોણ છે?
હજે જ કે હું તને ભાઈ છું, હું તને બેન છું.
તું એને બેન છો અને ભાઈને ખવડાવીશો. આમ જો બાબલું જો એને ખોળામાં હું તો નાના નાના છોકરાને છે અને ખાઈશ. આમ મમ્મી તુવેર ફોલે છે,
ઓય કોઈ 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 કોઈ
શાક બનાવું છે. શાક બનાવવું છે કે પછી શું સમોસા બનાવે છે કે પછી તુવેરના ઠોઠા કે ટોઠા શું કહેવાય એ બનાવવું છે?
કોઈ લે કોઈ લે.
સમોસા બનાવવા એવું આવડે, બીજું કાંઈ ન આવડે.
અરે રાખો ને, બાબુને ખવડાવું છે. કોઈ કુલે કોઈ કુલે કરી દીધું.
પછી બાબુનું નાનું બાવ છે તો ઉલટી થાય હોય એને,
હા, એમ ન બહુ ખવડાવે, પેટ ભારે ભારે થઈ જાય.
પેટ ભારે ભારે થઈ જાય, ઉલટી થઈ જાય. અને બેન પણ માથે ઓઢીને બેન રઠિયાળા.
મારે વાળ છે કઈ.
ચુંદડી નથી, માર વાળ છે ચુંદડી.
તે વાડીએ શું કામ કર્યું?
લે આ લે, આઈને વાળશે જો વાહ.
મોટા મોટા વાળ બનાવ.
તો એવું બધું છે ને. હવે આમ તુવેર ફોલ નાખી, કાલે કંઈક નવી જ રેસીપી બનાવશું. તમારે તુવેરની કંઈક રેસીપી જોતી હોય ને તો કોમેન્ટ કરજો. આપણને તો બધી બધી રેસીપી આવડે જ છે, એટલે તમને વિડીયો શેર કરશું, પણ તમે કોમેન્ટ કરશો તો બરાબર.
મમ્મી જો બોલે છે.
અને હવે દુર્વા પાછી બાબુ લઈને આવી સમજો. દુર્વો અને બાબુ બી, બાબુ એવું છે, નાનો છોકરો ન હોય એવડું મોટું જો કેવું બાબુ છે. તો સારું હાલો, હવે આપણે વિડીયોનો આ એન્ડ કરીએ છીએ.
મમ્મી હું આવતી હોય. મમ્મી, આ મમ્મી આવતી હોય તો ઉતાર.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મમ્મા જો બોલે.
બાય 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 કરી દઉં.
કરજે ગટુ, બાય બાય કર દે. હા.